નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા આતંકી હુમલાના મૃતકોના સંવેદન સાથે મોક્ષ યજ્ઞ. કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા નિર્દોષ લોકોની ક્રૂર હત્યાના પગલે amreli જિલ્લાભરમાં સંવેદનાઓ પ્રગટી હતી. ત્યારે અમરેલીના નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા અમરેલીના પૌરાણિક નાગનાથ મહાદેવ મંદિરે મૃતકોના આત્માના શાંતિ અર્થે મોક્ષ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. મૃતકોના આત્માને શાંતિ માટે નરેન્દ્ર મોદી વિચાર મંચ સહિત amreli જિલ્લા ભાજપ પરિવાર, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આંતરરાષ્ટ્રીય બજરંગ દળ, સારહી યુથ ક્લબ, ટાવર ચોક વેપારી charitable trust, Rotary Club of Gir, Lions Club, Samarpan Seva Trust, Sanvedan group, Luhar Gnati Ramji Mandir trust, Ashwamegh charitable trust અમરેલીના સહયોગથી નાગનાથ મંદિરના ટ્રસ્ટના નેતૃત્વમાં સૌએ આહુતિ આપી હતી. આ પ્રસંગે સાંસદ ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા, amreli જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી તેમજ વિવિધ સંસ્થાના અગ્રણીઓ, આગેવાનો, કાર્યકરો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. જમ્મુ કાશ્મીર પહેલગામની અંદર જે રીતે ભારતીયો ઉપર હુમલો કરવામાં આવ્યો, એમની ઘાતકી હત્યા કરવામાં આવી, આ ઘટનાને લીધે સમગ્ર દેશની અંદર શોકનો માહોલ ફેલાયો છે. આ ઘટનામાં ભારતીયોની જે નિર્મમ હત્યા કરવામાં આવી છે તેમના આત્માને મોક્ષ પ્રાપ્ત થાય તે અર્થે આજે નાગનાથ મહાદેવના સાનિધ્ય અંદર નરેન્દ્ર મોદી વિચાર મંચ amreli પરિવાર દ્વારા મોક્ષ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે અમરેલીના લોકલાડીલા ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય નાયબ દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પણ આ મોક્ષાર્થે આહુતિ આપી હતી. તેમની સાથે અમરેલીના સાંસદ માનનીય ભરતભાઈ સુતરિયા જોડાયા હતા અને લાઠી વિસ્તારના ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયા પણ આ તકે ઉપસ્થિત રહી અને આ આત્માઓને મોક્ષ પ્રાપ્ત થાય એમના માટે એમણે આહુતિ આપી હતી. amreli શહેરની વિવિધ સંસ્થાઓ પણ આ કાર્યની અંદર સહભાગી બની હતી. ભગવાન શ્રી ભોળિયાનાથનું આ પ્રાચીન મંદિર છે. નાગનાથ મહાદેવના સાનિધ્યની અંદર આજે મોક્ષાર્થે નરેન્દ્ર મોદી વિચાર મંચ amreli પરિવાર દ્વારા આ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું.